રાજકોટના રાજમાર્ગો ઉપર ખડકાયેલ ગેરકાયદેસર દબાણ દૂર કરવા rajkot મનપાએ હાથ ધરી કામગીરી. શહેરના અયોધ્યા ચોક ખાતે આજરોજ rajkot મનપાની દબાણ હટાવ શાખા rajkot મનપા ડેપ્યુટી કમિશનર સ્વપ્નિલ ખેર તેમજ rajkot ટ્રાફિક ડીસીપી પૂજા યાદવ સાથે રહી ગેરકાયદેસર થયેલા દબાણ કરવામાં આવ્યા દૂર. અહેવાલ સંજય પોપટ.
ગેરકાયદેસર કરેલા બાંધકામોને દૂર કરવામાં આવે છે દબાણ હટાવ શાખા દ્વારા, rajkot મનપા દ્વારા, શું કહેશો?
માનનીય કમિશનર સરની સૂચના અનુસાર અત્યારે માધાપર ચોકડીથી અમે કાર્યવાહી ચાલુ કરી છે. જેટલા પણ રોડ ઉપર ગલ્લા અને ગેરકાયદેસર નાના મોટા બાંધકામ છે એ અમે આઈડેન્ટિફાઈ કરીને અત્યારે દૂર કરવાની કાર્યવાહી કરી રહ્યા છીએ.
કેટલા બાંધકામોને સર દૂર કરવામાં આવ્યા છે?
અત્યારે પ્રોસેસ ચાલુમાં જ છે અને કાર્યવાહી પૂર્ણ થયેથી તમામ વસ્તુનો આંકડો આપના સાથે શેર કરવામાં આવશે.
કેટલા દિવસ ઝુંબેશ આ હાથ ધરવામાં આવશે?
આ સતત અલગ અલગ રોડ જે છે અમે સતત કોર્પોરેશન તરફથી લેવાના છે અને આમાં ટ્રાફિક તરફથી પણ અમને પૂરતો સહકાર મળી રહ્યો છે.
સર, ઘણા કિસ્સાઓમાં એવું પણ જોવા મળે છે કે દબાણ હટાવ શાખા દ્વારા દબાણ દૂર કરવામાં આવે છે, પછી એ દબાણ હટાવ શાખાના અમુક અધિકારીઓ મળીને એમને પરમિશન આપી દે છે, છૂટ આપી દે છે નાના ધંધાવાળાઓ.
હા, એ એન્શ્યોર કરવામાં આવશે કે એવી કોઈ ગતિવિધિ કે કોઈ પ્રોબ્લેમ ના આવે, અમે એન્શ્યોર કરશું.
તેના ઉપર કોઈ